દહેગામ તાલુકાના દેવકરણના મુવાડાના પેટાપરા ગામ પથુજીની મુવાડી ખાતે સ્કૂલ આવેલ હતી, જેમાં વિદ્યાર્થીઓ ભણતા હતા. જ્યારે આ ઓરડાની દિવાલ ઘસી પડતા વિદ્યાર્થી શિક્ષકોને કોઈ જાનહાની થયેલ નથી, પરંતુ તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં ભયનો માહોલ છે. જ્યારે ગ્રામજનોનું કહેવું કે સરકારશ્રી નવા ઓરડા બનાવી આપે તેવી વિનંતી છે.
મારું ગામ પથુજીની મુવાડી, તાબે દેવકરણના મુવાડા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મારું નામ જસુજી હિરાજી રાઠોડ છે. હું એસએમસી અધ્યક્ષ તરીકે છું સ્કૂલની અંદર, અને મારા ગામને સ્કૂલના બે ઓરડાની દિવાલ તૂટી ગઈ છે, જે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે એમને વહેલી તકે ઓરડા આપે. અમારા સ્કૂલની અંદર શિક્ષણ બહુ સારું છે. બાળકો તાલુકામાં, જિલ્લામાં પ્રથમ નંબરે આવે છે. શિક્ષણની કોઈ તકલીફ નથી, પણ અમારા બાળકોની સુવિધાને, ભૌતિક સુવિધાને ખૂબ તકલીફ છે, જેથી કરીને સરકાર અમને વહેલી તકે ઓરડા આપે એ મારી સરકારને નમ્ર વિનંતી છે. આવો જોઈએ ઓરડા. જુઓ ઓરડાની હાલત, આવા તૂટી ગયા છે, બહુ ડેમેજ થઈને તૂટી ગયા. દિવાલ કાલ બપોરે 2 વાગે દિવાલ ધસી પડી અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમને નવા રૂમ આપે. બાળકોના માટે ભૌતિક સુવિધાની જરૂર છે. એ શિક્ષણ અવ્વલ નંબર છે, પણ અહીંયા અંદર અમારે સ્કૂલની અંદર બાળકોને જે ભણાવવાના છે એના માટે જે તકલીફ છે એ સરકારશ્રીને નમ્ર અરજ છે કે અમને વહેલી તકે ઓરડા બનાવી આપે. સારું.